જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. આજના મહામાસ મહાત્મ્યના 10મા અધ્યાયમાં ધર્માભક્તિ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપનો દિન શુભ અને મંગલમય બને. વિકુંડલ કહેવા લાગ્યો, તમારા વચનો સાંભળીને મારું મન અત્યંત પ્રસન્ન થઈ ગયું છે, કારણ કે સજ્જનોના વચનો હંમેશા ગંગાજળ સમાન પાપનો નાશ કરનાર હોય છે. સજ્જનોનો સ્વભાવ હંમેશા ઉદારતા અને મીઠી વાણી બોલવાનો જ હોય છે. જેમ અમૃતમય ચંદ્રમા પોતે શીતળ હોય છે, તેમ સજ્જનોના વચનો પણ મનને શાંતિ આપે છે. હવે કૃપા કરીને મને એ પણ જણાવશો કે મારા ભાઈને નર્કમાંથી ઉદ્ધાર કઈ રીતે થઈ શકે છે? ત્યારે દૂત થોડીવાર વિચારમાં મગ્ન રહીને મિત્રતા રૂપે દોરીથી બંધાયેલા ભાવે બોલ્યો, હે વૈશ્ય, જો તું તારા ભાઈ માટે સ્વર્ગની કામના રાખે છે તો તારે તારા 8 જન્મોના પુણ્યફળને તેને અર્પણ કરી દેવા જોઈએ. વિકુંડલે પૂછ્યું, હે દૂત, આ પુણ્ય શું છે? મેં કયા કયા જન્મમાં અને કેવી રીતે આ પુણ્ય મેળવ્યું હતું તે મને સંપૂર્ણ રીતે સમજાવો, પછી હું મારું પુણ્ય મારા ભાઈને દાનમાં આપીશ. ત્યારે દૂત કહેવા લાગ્યો, હે વૈશ્ય, તું ધ્યાનથી સાંભળ, હું તારા પુણ્યની સંપૂર્ણ કથા સંભળાવું છું. પૂર્વકાળમાં મધુવનમાં સાલકી નામના એક ઋષિ વસવાટ કરતા હતા. તે મહાન તપસ્વી અને બ્રહ્મા સમાન તેજસ્વી હતા. તેમની પત્ની રેવતીના 9 પુત્ર હતા, જેમના નામ ધ્રુવ, શશી, બુધ, તાર અને જ્યોતિમાન હતા. આ પાંચેય ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કર્યો હતો. જ્યારે વીરમોહ, જીતમાય, ધ્યાનનિષ્ઠ અને ગુણતીત આ ચારેયે સંન્યાસ ગ્રહણ કરીને વનમાં વાસ કર્યો હતો. તેમણે શિખા યજ્ઞોપવીતનો ત્યાગ કર્યો હતો અને તેઓ પથ્થર અને સોનાને સમાન ગણી ધ્યાનમાં લીન રહેતા હતા. કોઈ પણ તેમને કેવું પણ અન્ન આપી દેતું તો તેઓ સહર્ષ સ્વીકાર કરી લેતા અને તેમને ગમે તેવું વસ્ત્ર આપે તો તે ધારણ કરી લેતા હતા. તેઓ હંમેશા બ્રહ્મના ધ્યાનમાં મગ્ન રહેતા. આ ચારેય મહાત્માઓએ વ્રત, શીત, નિંદ્રા અને આહાર પર વિજય મેળવ્યો હતો. તેઓ સમગ્ર જગતને ભગવાન વિષ્ણુરૂપ માનતા અને મૌન રાખી આખી દુનિયામાં ફરતા હતા. એક દિવસ આ ચારેય મહાત્માઓ તારા ઘરે આવ્યા હતા, ત્યારે તે મધ્યાહન સમયે તેમને તરસ્યા ભૂખ્યા ઓટલા પર બેઠેલા જોયા હતા. ત્યારે તારા ગળા રોંધાઈ આવ્યા હતા અને તારી આંખોમાં હર્ષના આંસુ છલકાઈ આવ્યા હતા. તે તેમને નમસ્કાર કરીને મોટા આદર સત્કારથી તેમનું માન સન્માન કર્યું. તેમના ચરણો ધોઈ પ્રેમથી તું કહેવા લાગ્યો, આજ તો મારો અહોભાગ્ય છે, આજે તો મારું જીવન સફળ થયું, મારું જીવન સાર્થક બન્યું, મારી ઉપર ભગવાન પ્રસન્ન થયા, હું ધન્ય થયો, મારા માતા પિતા, પત્ની, પુત્ર, ગામ બધા જ ધન્ય બન્યા, કારણ કે આજે શ્રી હરિની સમાન તમારું દિવ્ય આગમન મારા ઘરે થયું છે.
હે વૈશ્ય, તે શ્રદ્ધાપૂર્વક તેમનું પૂજન કર્યું, તેમના ચરણો ધોઈ તે જળને મસ્તક પર મૂક્યું અને પછી વિધિપૂર્વક તેમને ભોજન કરાવ્યું હતું. આ સંન્યાસીઓએ ભોજન કરીને રાત્રે તારા ઘરમાં વિસામો લીધો અને બ્રહ્મ ધ્યાનમાં લીન થઈ ગયા હતા. આ મહાન સંતોના આદર સત્કારથી તારા દ્વારા જે પુણ્ય પ્રાપ્ત થયું તેને વર્ણવવામાં હું પણ અસમર્થ છું, કારણ કે સમગ્ર ભૂતળમાં મૂર્તિઓમાં જળ શ્રેષ્ઠ છે, પ્રાણીઓમાં બુદ્ધિમાન શ્રેષ્ઠ છે, બુદ્ધિમાનોમાં મનુષ્ય શ્રેષ્ઠ છે અને મનુષ્યોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, જ્યારે વિદ્વાનોમાં પુણ્યાત્મા શ્રેષ્ઠ છે અને પુણ્યાત્માઓમાં બ્રહ્મજ્ઞાની સર્વોત્તમ છે. સજ્જનોની સંગતિથી મહાપાપો પણ નાશ પામે છે. આ જ પુણ્ય તે તારા આઠમા જન્મમાં પ્રાપ્ત કર્યું હતું. જો તું તારા ભાઈને નર્કમાંથી મુક્ત કરાવવા ઈચ્છે છે તો તારે આ પુણ્યને તેને અર્પણ કરી દેવું પડશે. દૂતના આવા વચન સાંભળીને વિકુંડલ આનંદપૂર્વક પોતાના પુણ્ય પોતાના ભાઈ કુંડલને આપી દે છે. આથી કુંડલ નર્કમાંથી મુક્ત થઈ જાય છે અને બંને ભાઈઓ દેવતાઓ દ્વારા પૂજનીય બને છે. ત્યારે દૂત પોતાના સ્થાને પ્રસ્થાન કરે છે. હે રાજન, જે કોઈ આ ઇતિહાસને વાંચે છે અથવા તો સાંભળે છે તે હજારો ગૌદાનના ફળને પ્રાપ્ત કરે છે. ત્યારે કાર્તિવીર્ય કહેવા લાગ્યા, હે મુનિશ્રેષ્ઠ, એક વૈશ્ય કેવી રીતે માઘ સ્નાનના પુણ્યથી પાપોથી મુક્ત થઈને સ્વર્ગમાં ગયો, કૃપા કરીને તે મને કહો. જ્યારે દત્તાત્રેયજી કહેવા લાગ્યા, જળ સ્વભાવથી જ પવિત્ર, નિર્મળ, શુદ્ધ, મનને શાંત કરનાર અને પાપોનો નાશ કરનાર છે. વેદોમાં પણ કહેવામાં આવ્યું છે કે જળ બધા પ્રાણીઓ માટે પોષણ કરનાર છે. મહામાસમાં જ્યારે સૂર્ય મકર રાશિમાં હોય છે ત્યારે માત્ર પગ ડૂબે એટલી ઊંડાઈમાં પણ સ્નાન કરવાથી મનુષ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરી લે છે. જો આખો મહિનો સ્નાન કરવું શક્ય ના હોય તો ફક્ત 3 દિવસ સ્નાન કરવાથી પણ પાપોનો નાશ થઈ જાય છે. અને જે વ્યક્તિ થોડું ઘણું પણ દાન કરે છે તે પણ દીર્ઘાયુ અને ધનવાન બને છે. 5 દિવસ સ્નાન કરવાથી મનુષ્ય ચંદ્રમા જેવી કાંતિ પ્રાપ્ત કરે છે. તેથી જે વ્યક્તિ પોતાનું ભલું ઈચ્છે છે તેને મહા મહિનામાં હંમેશા સ્નાન કરવું જોઈએ. હવે હું મહા મહિનામાં સ્નાન કરવા માટેના નિયમો કહું છું. વધુ ભોજન કરવું ન જોઈએ, જમીન પર શયન કરવું જોઈએ, ભગવાન જાનકી વલ્લભની પૂજા કરવી જોઈએ, ઈંધણ, વસ્ત્ર, કામળો, પાદુકા, કુમકુમ, ધૂપ અને અન્નનું દાન કરવું જોઈએ. અન્યની અગ્નિનો ઉપયોગ ન કરવો, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને તેમને દક્ષિણા આપવી. એકાદશી વ્રતના નિયમ અનુસાર મહાસ્નાનનું ઉદ્યાપન કરવું એટલે કે સમાપન કરવું. ભગવાનને પ્રાર્થના કરવી કે હે દેવ, આ સ્નાનથી મને પુણ્ય પ્રદાન કરો. મૌન રહીને મંત્રોચ્ચાર કરવા અને પછી ભગવાનનું સ્મરણ કરવું. જે લોકો મહામાસમાં ગંગામાં સ્નાન કરે છે તેઓ 4000 યુગ સુધી સ્વર્ગમાંથી બહાર નથી જઈ શકતા, એટલે કે તેઓ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. અને જે કોઈ મહામાસમાં ગંગા અને યમુના નદીઓમાં સ્નાન કરે છે તે દરરોજ હજારો કપિલા ગૌદાનના ફળને પ્રાપ્ત કરે છે.
જ્યારે દત્તાત્રેયજી કહેવા લાગ્યા, હે રાજન, બ્રહ્મપતિએ પાપોના નાશ માટે જ પ્રયાગ તીર્થની રચના કરી છે. સફેદ ગંગાજી અને કાળી યમુનાજીના સંગમમાં સ્નાન કરવાથી જે મહાત્મ્ય પ્રાપ્ત થાય છે તે અનેક પ્રકારથી શ્રવણ કરાયું છે. જે વ્યક્તિ મહામાસમાં આ તીર્થ સ્નાન કરે છે તે ફરીથી માતાના ગર્ભમાં પ્રવેશ કરતા નથી, એટલે કે તેમને ગર્ભ યોનિમાંથી ફરી જન્મ લેવો પડતો નથી. ભગવાન વિષ્ણુની દુર્ગમ માયા મહામહિનામાં પ્રયાગ તીર્થમાં સ્નાન કરતા તમામ પાપોનો નાશ કરી નાખે છે. મહામાસમાં પ્રયાગમાં સ્નાન કરવાથી મનુષ્ય ઉત્તમ ધન પ્રાપ્ત કરે છે. મહામાસ દરમિયાન જ્યારે સૂર્ય મકર રાશિમાં હોય છે ત્યારે પ્રયાગમાં સ્નાન કરવાનું પુણ્ય ગણવું ચિત્રગુપ્ત માટે પણ શક્ય નથી. એક વર્ષ સુધી નિરાહાર રહીને જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ જ ફળ મહામાસમાં ફક્ત 3 દિવસ પ્રયાગમાં સ્નાન કરવાથી જ પ્રાપ્ત થઈ જાય છે. જે ફળ તીર્થયાત્રા અને યોગ સાધનાથી લાંબા સમય સુધી મેળવવામાં આવે છે તે ફક્ત માઘ સ્નાનથી જ પ્રાપ્ત થઈ શકે છે. જે રીતે સાપ જૂની કાંચલી ત્યજીને નવું રૂપ ધારણ કરે છે તેવી જ રીતે મહામાસમાં સ્નાન કરવાથી મનુષ્ય પાપોથી મુક્ત થઈને સ્વર્ગ પ્રાપ્ત કરે છે. પરંતુ ગંગા યમુનાના સંગમમાં સ્નાન કરવાથી તેનું પુણ્ય હજારો ગણું વધુ મળી શકે છે. હે રાજન, જેને અમૃત કહે છે તે પ્રયાગરાજ તીર્થ સ્નાન જ છે. બ્રહ્મા, શિવ, સૂર્યદેવ, મરુતગણ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, ગુહ્યક, કિન્નર, બ્રાહ્મણ, પાર્વતી, લક્ષ્મી, સચી, દિતિ, અદિતિ, તમામ દેવપત્નીઓ, નાગ સ્ત્રીઓ, મેનકા, ઉર્વશી, રંભા, તિલોત્તમા જેવી અપ્સરાઓ, સર્વ પિતૃગણ અને મનુષ્યો કળિયુગમાં ગુપ્ત રીતે અને સતયુગ વગેરે યુગોમાં પ્રત્યક્ષ રૂપે મહામહિનામાં પ્રયાગ સ્નાન માટે આવે છે. આ દિવસોમાં પ્રયાગમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તેને ઈશ્વર સિવાય બીજું કોઈ જ વર્ણવી શકતું નથી. તેને વર્ણવવા માટે મનુષ્ય સક્ષમ જ નથી. હજારો અશ્વમેઘ યજ્ઞ કરવાથી પણ તે ફળ પ્રાપ્ત થતું નથી. પ્રાચીન કાળમાં કાંચનમાલિની નામની સ્ત્રીએ આ સ્નાનનું પુણ્ય એક રાક્ષસને અર્પણ કર્યું હતું અને તેના કારણે તે પાપી મુક્તિ મેળવી શક્યો હતો. ત્યારે કાર્તિવીર્ય કહેવા લાગ્યા, હે ભગવાન, તે રાક્ષસ કોણ હતો અને કાંચનમાલિની કોણ હતી? તેણે પોતાનું પુણ્ય કેવી રીતે દાન કર્યું અને તે રાક્ષસના સંગમાં કેવી રીતે આવી? હે ઋષિ, આપ ઋષિઓના પ્રકાશરૂપ સૂર્ય સમાન છો. કૃપા કરીને આ કથા કહીને મારું કૌતૂહલ દૂર કરો. ત્યારે દત્તાત્રેયજી કહેવા લાગ્યા, હે રાજન, આ પ્રાચીન અને અદ્ભુત ઇતિહાસ શ્રવણ કરો. કાંચનમાલિની નામની એક સુંદર અપ્સરા હતી જે મહામાસમાં પ્રયાગમાં સ્નાન કરીને કૈલાસ જવા નીકળેલી હતી. જ્યારે તે માર્ગમાં જઈ રહી હતી ત્યારે હિમાલયના કુંજમાંથી એક ભયાનક રાક્ષસે તેને જોઈ. સોનાની સમાન તેજવાળી, સુંદર કટીવાળી, વિશાળ નેત્રવાળી, ચંદ્રમુખી મનોહર વાળવાળી અને મૃદુ કાયાવાળી આ અપ્સરાને જોઈને તે રાક્ષસ બોલ્યો, હે સુંદરી કમલ નયની, તું કોણ છે અને ક્યાંથી આવી રહી છે? તારા વસ્ત્ર અને વેણી ભીંજાયેલા કેમ છે? તું આકાશ માર્ગે ક્યાં જાય છે અને કયા પુણ્યના પ્રભાવથી તારું શરીર આટલું તેજસ્વી અને મનોહર છે? તું જ્યાંથી આવી છે ત્યાંના જળનું એક ટીપું મારા માથા પર પડ્યું એટલે કે તરત જ મારું ક્રૂર મન શાંત થઈ ગયું. આનું શું કારણ છે? તું અતિ તેજસ્વી અને શૌર્યવતી દેખાઈ રહી છે, એનું રહસ્ય મને જણાવો. આજનો અધ્યાય અહીંયા જ સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય. આવા જ અધ્યાય સાંભળવા માટે આપણી આ ધર્મભક્તિ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી કે આવી જ આવનારી ઇન્ફોર્મેટિવ વિડીયોઝની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ.